નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. ભારતીય જનતા યુવા મોરચ દ્વારા સુરતના વિસ્તારમાં આવેલ આદર્શ સોસાયટી આજ રોજ શ્રદ્ધેય ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ અંતર્ગત મેગા રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ ઓગણત્રીસ છ બે હજાર પચીસ રવિવારના રોજ શ્રદ્ધેય ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ અંતર્ગત વોર્ડ નંબર એકવીસ દ્વારા આયોજિત મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાન કરી શ્રદ્ધેય ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ રક્તદાન શિબિરમાં પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, પૂર્વ કોર્પોરેટરશ્રીઓ, પ્રદેશ, શહેર તમામ મોરચાના હોદ્દેદારશ્રીઓ, બૂથ પ્રમુખશ્રીઓ, શક્તિ કેન્દ્ર સંયોજકશ્રીઓ, આયોજકો, સમર્થકો, કાર્યકર્તા ભાઈઓ અને બહેનોને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ અમિત સીતારામ જયસ્વાલ, વોર્ડ નંબર એકવીસ ઉપપ્રમુખ.
જ્યાં શું કાર્યક્રમ કર્યો છે, શેના નિમિત્તે?
આજે ઓગણત્રીસ છ બે હજાર પચીસ રવિવારના દિવસે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન અંતર્ગત વોર્ડ નંબર એકવીસમાં મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું આદર્શ સોસાયટી ખાતે.
જે આ રક્તદાન શિબિરનો મુખ્ય ઉદ્દેશ શું છે?
એમનું બલિદાન દિવસના અંતર્ગત આપણે કરેલું હતું, ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન અંતર્ગત.
અંદાજિત કેટલી બોટલ એકત્ર કરવામાં આવી?
આજે ચારસો બોટલ થયેલી છે અમારી.
શું સંદેશ આપશો મીડિયા દ્વારા?
બસ, આજે લોકોને ઘણી જગ્યાએ છે ને પ્રોબ્લેમ આવે છે, એટલે કે એક્સિડન્ટ થાય છે, હોસ્પિટલમાં એડમિટ હોય છે ત્યારે બી બ્લડની જરૂર પડે છે, ત્યારે મોટા મોટા આપણે બ્લડ ડોનેશન કેમ્પમાં આપણે બ્લડ કરવું જરૂરી છે.
Brajesh Unadkat, corporator, ward number એકવીસ.
જે આજે શું કાર્યક્રમ છે, શેના નિમિત્તે છે?
એટલે ભારતીય જનતા યુવા મોરચા વોર્ડ નંબર એકવીસ દ્વારા શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે આજે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું. ભારતીય જનતા પાર્ટી દર વખતે ત્રેવીસ જૂનથી એ એના આગળ પાછળના એક સપ્તાહ રક્તદાન શિબિરનું આખા ગુજરાતભરમાં આયોજન કરતું હોય છે, ત્યારે અસંખ્ય લોકો આમાં રક્તદાન શિબિરમાં પોતાનું બ્લડ આપતા હોય છે અને લોકોની જિંદગીને બચાવવા માટેનું આ પુણ્યશાળી કામ કરતા હોય છે. આજે પણ ખૂબ મોટી સંખ્યામાં આજે અહીંયા રક્તદાન લોકોએ કર્યું છે. આ જ રીતે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના સૌ કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
મારું નામ ગૌરાંગ કાંતિભાઈ ભાગ્યવાલા, મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ઉપપ્રમુખ.
જે આજે આજરોજ શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ચારસોથી વધુ બોટલો બ્લડ ડોનેશન થયું છે.
શું સંદેશ આપશો ન્યૂઝ મીડિયા દ્વારા?
મીડિયાને એમ સંદેશો આપીશ કે વધુથી વધુ બ્લડ કરે એવી લોકોને જરૂરિયાત પડે ત્યારે બ્લડ અછત પડતા વધુથી વધુ લોકો ડોનેટ કરે એ રીતનો સંદેશો પાઠવીએ છીએ કે વધુમાં વધુ બ્લડ ડોનેશન કરે લોકો.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.